હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક મારા નવા બ્લોગમાં. તો આપણે મિત્રો આવી ગયા છે મેળે. તો આ મેળો છે અમાસનો, એટલે અમાસનો મેળો બહુ જોરદાર હોય અને પબ્લિક પણ બહુ જોરદાર છે. પેલો મેળો જે મૂક્યો હતો વિડીયો, એ બહુ પબ્લિક નથી ને અત્યારનો તમે વ્યૂ જોવો અહીંનો, તો એટલું પબ્લિક છે. અને આ જો સમુદ્ર કિનારે દરિયાના મોજા પણ ઘણા આ બાજુ આવી ગયા. પાણી પવન બહુ છે હો, પણ પવન લઈ લે, લઈ લે, લઈ લે. નહીં, છોકરાને મજા આવશે રમવાની. આપણે પહેલી વાર આવ્યા ત્યાં અહીંયા એટલું બધું ટ્રાફિક નતું ને આજ જો ફ્રૂટ બ્રૂટ બધું વેચાય. લાઈક મેમ્બર ક્યાં ગયો? આપણે ક્યાં જવું? દરિયે જવું.
સેલે સેલે કમાલ ટ્રેક્ટર લારી થઈ આવે
હમ
તો જ આવે ઘરના.
કેટલા 10 ની છે?
સિંગ ખવાય.
લઈ લે. લીધી કે?
લો 10 વાળી સિંગ.
પવનનું કામકાજ બહુ છે.
લો 10 વાળી, 10 વાળી સિંગ.
જોઈ લ્યો પાણીપુરી ને આ ચના જોર ગરમ વેચાય હો. બાફેલ માંડવી ને શેકેલ માંડવી ને બધું વેચાય. જોઈ લ્યો મિત્રો, કેટલી વસ્તુ વેચાય છે અહીંયા બધી.
મિત્રો, આ મેળો છે અમાસનો મેળો છે. તો આ મેળો બહુ જોરદાર મેળો છે અને મેળાની મોજ પણ બધા માણવા માટે આવી ગયા છે. તો એટલો વિશાળ મેળો હોય આ. આ બધા રમકડા વેચાય છે છોકરા માટે. તો મિત્રો, કેશિયો લેવાનો છે વગાડવા માટે. આ નવું ગીત શીખી ગયો. વગાડ વગાડ. હવે રેડી વાગે. તો મિત્રો, બીજી જગ્યાએ કેશિયો લેવા માટે આવી ગયા. તો હવે આ જોઈશ ભાઈ. આ જો છોકરાઓ રમે ઈ. ને વાતાવરણ પાછું વરસાદી માહોલ થઈ ગયો છે. આ છે મિત્રો બલાણાનો મેળો, સરકેશ્વર મહાદેવ ભાદરવી અમાસનો મેળો છે. જોરદાર મેળો ભરાય છે. અત્યારે ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. આ બધી સ્ટોલ છે જે દુકાનો નાખી દીધી હોય ને વસ્તુઓ વેચાય છે. અહીંયા છોકરા રમે છે, એના માટે રમવાનું પણ ગોઠવેલું છે. અને અહીંયા દવા છાંટવાના પંપ ને બધું જ મળે છે. જો તો મિત્રો, આ બલાણાનો મેળો આપણે જે પહેલા એક બ્લોગ બનાવેલો છે, પણ એ બહુ નાનો મેળો હતો, પબ્લિક ન હોય એટલું. અત્યારે અમારી ગાડી પાર્કિંગ કરી લગભગ 1 કિલોમીટરની આગળ તો ગાડી અમારી પાર્કિંગ કરી છે, કારણ કે એટલી ટ્રાફિક હોય અહીંયા. અને જો જ્યાં જોઈ ત્યાં પબ્લિક પબ્લિક જ દેખાય છે તમને, કારણ કે માણસો બધા જે ભાદરવી અમાસનો મેળો છે એટલા માટે મેળાની મોજ માણવા માટે આવ્યા છે આ બધા. તો ઘણી ખરી વસ્તુઓ પણ બહુ વેચાય છે. પંપ લેવો હોય તો લઈ લ્યો.
જોઈ જાઓ આગળ રમેશ જો.
દવાનું કોક લેવા તારે દવાનું કોક 300 રૂપિયા. મેળા લાગ્યો સેલ ચાલુ પણ ધમ્મા વાળો છે 300 300 રૂપિયા. મેં કીધું લેવો હોય તો લઈ લે, પણ એ બીજો અલગ જ ટેપનો છે યાર.
એનો તો લીધો,
આમાં મેં કીધું જગ્યા લેવી તો એક લઈ લે.
એને મજા આવે હો. જો
ઓય નાગજી, આ મામો માળા લઈએ છે આમાં. મારે છે મારી પાસે માળા તો હું લાવ્યો.
આમાં જાવું રમવા?
આ તો આટો લઈએ એક નાની.
હા, આમાં જાવું રમવા જાવું? તો મિત્રો હવે ઘેરે જવાની તૈયારી કરીએ, કારણ કે વરસાદ આવે એવું થઈ ગયું. તો હાલો મિત્રો, મળી ઘેરે જઈને. હાલો ઘેરે જઈ રહ્યા છે અમે અત્યારે. જો ટ્રાફિક છે એટલું બધું, હજી તો માણસો આવે છે બધા. આ મેળો પાછો આખા દિવસનો મેળો હોય. જો મિત્રો વાહનોની ટ્રાફિક જો, પાર્કિંગ લગભગ 1 કિલોમીટર જેટલું આઘું રાખવામાં આવ્યું. આ બધા જોઈ શકો તમે, 1 કિલોમીટર ને 2 કિલોમીટર જેટલું પાર્કિંગ સેટું છે. અને ટુ વ્હીલની પણ બહુ ધ્યાન રાખવું પડે. તો મિત્રો હવે અમે નીકળી ગયા ઘરે. રોડ તો.